શું તમને પણ રાત્રે સૂતી વખતે તકિયો એટલે કે ઓશિકાની જરૂર પડે છે? મારી જેમ ઘણા લોકો એવા હશે જેમને રાત્રે સૂતી વખતે ચોક્કસથી એક અથવા તો બે તકિયા જોતા જ હશે. અને ઘણા લોકો એવું પણ કહે છે કે તકિયો રાખીને સૂવાથી આપણે ઘણો ફાયદો થાય છે. પણ શું તમને એ ખબર છે કે તકિયો રાખીને સૂવાથી આપણે માથાનો દુખાવો, કમરનો દુખાવો, આ સહિત બીજી ઘણી સમસ્યા અને પ્રોબ્લેમ થઈ શકે છે? હવે તકિયો રાખીને સૂવું જોઈએ કે ન સૂવું જોઈએ એ જાણવા માટે આ વિડીયો આખો જોઈ લેજો. તમે આવી ગયા છો vtvgujarati.com પર અને મારું નામ છે મેઘા. હવે તકિયો રાખીને સૂવું જોઈએ કે ના સૂવું જોઈએ જાણતા પહેલાં એક કામ કરો કે પ્લે સ્ટોર પર જઈને તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. હવે તમે પહેલી વાત સાંભળી હશે કે જેવો તકિયો જેવું ઓશીકું એવી આપણી નીંદર. હવે ઘણી વખત આપણે એવું પણ બને કે આખી રાત આપણે આરામથી સૂઈને સવારે ઉઠીએ તો આપણે ગરદન અને પીઠમાં દુખાવો થતો હોય છે અને આવું થાય તો સમજી લેવું કે તમારો જે તકિયો છે એ બરાબર નથી અને તમારે તેને બદલી નાખવો જોઈએ અથવા તો તમારે તકિયા વિના જ સૂવાનું શરૂઆત કરી નાખવી જોઈએ. હવે ઘણા વખતે લોકો એવું કહે છે કે તકિયો રાખીને સૂવાથી આપણે ઘણા ફાયદા થાય છે, તો એવું નથી. જો તમે આખી રાત તકિયો રાખીને સૂવો છો તો તેના કારણે તમારા સ્વાસ્થ્યને ઘણું નુકસાન પણ પહોંચી શકે છે અને તેમાંથી સૌથી પહેલું નુકસાન છે કે તમારી પીઠ એટલે કે કમરમાં દુખાવો થવો. એવું કહેવાય છે કે જે તો તમે રાત્રે તકિયો રાખીને સૂવો છો તો તમારી પીઠ અને જે ગરદનનો ભાગ છે ઊંચો રહે છે અને તેના કારણે જે કરોડરજ્જુના હાડકાં છે ને તે વળવા લાગે છે. એટલા જ માટે 7થી 8 કલાક તમે આ સ્થિતિમાં સૂવો છો, તકિયો રાખીને સૂવો છો, તો સવારે ઉઠો છો ત્યારે તમારી કમર અને પીઠમાં દુખાવો થાય છે. એટલા માટે જો તમને આવી સમસ્યા થતી હોય તો તમારે આખી રાત જે તકિયો છે એને સાથે રાખીને ન સૂવું જોઈએ. બીજું છે માથામાં દુખવાની સમસ્યા. હવે જ્યારે પણ આપણે રાત્રે તકિયો રાખીને સૂઈએ છીએ ત્યારે આપણી ગરદન અને માથું જે છે એ ઊંચું રહે છે અને તેના જ કારણે આપણા જે ગરદનના સ્નાયુ છે ને તેમાં તણાવ અનુભવાય છે અને આ કારણે સવારે ઉઠીને આપણે માથું દુખે છે. એટલું જ નહીં, માથું ઊંચું હોય તો આપણા માથામાં સારી રીતે ઓક્સિજન નથી પહોંચતું અને બ્લડ સર્ક્યુલેશન પણ સારી રીતે નથી થતું અને આ જ કારણે જો તમે તકિયો રાખીને સૂવો છો તો બીજે દિવસે સવારે તમારું જે માથું છે એ થોડું ભારે લાગશે, દુખવા લાગશે અને તમને પણ આવી સમસ્યા થતી હોય ને તમારું બ્લડ સર્ક્યુલેશન સારી રીતે માથામાં ના પહોંચતું હોય તો તમારે તકિયો રાખીને ન સૂવું જોઈએ. ત્રીજું છે કે તમને ખીલની સમસ્યા થવા લાગશે. હવે જે તકિયા પર કવર આપણે રાખીએ છીએ એ આપણે 3થી 4 દિવસે ધોઈ નાખવું જોઈએ, બદલાવી નાખવું જોઈએ અને ઘણા લોકો એવું નથી કરતા અને આને જ કારણે તેમના જે ચહેરાની સ્કિન છે ને તેમાં તેમને સમસ્યા થવા લાગે છે, કારણ કે આખી રાતમાં તેમાં ઘણા ધૂળો ઉડે છે, બેક્ટેરિયા ઉડે છે, ચહેરા પરની જે લાળ છે તે તેમાં પડે છે અને આ સાથે જ આ જે તકિયાનું કવર છે આપણા ગાલ સાથે અટકીને રહે છે અને આને જ કારણે આપણે ખીલ જેવી બીજી ઘણી સમસ્યા થઈ શકે છે. અને એ પછીની સમસ્યા છે વૃદ્ધત્વની સમસ્યા. હવે તમે તકિયા પર માથું રાખીને સૂવો છો એ સમયે તમારો જે પરસેવો છે, મોઢાની લાળ છે એ કવરમાં ચોટે છે અને એને કારણે તમારા જે ચહેરા પર ખીલ આવે છે એ તો આપણે જાણી લીધું, પણ આવી રીતના જો તમે તકિયા પર મોઢું અટકાવીને સૂવો છો તો તેના કારણે તમારી જે ચામડી છે એ ખેંચાઈ જાય છે અને એ જ કારણે મોઢા પર કરચલીઓ થઈ શકે છે અને જે વૃદ્ધત્વ છે એ જલ્દી ચહેરા પર દેખાઈ શકે છે. એટલા માટે ખાસ કરીને તમારે રાત્રે તકિયો રાખીને ના સૂવું જોઈએ.
આ સિવાય જે તમને સમસ્યા થાય છે એ છે કરોડરજ્જુની સમસ્યા. હવે ઘણા લોકોને પીઠનો દુખાવો તો થતો જ હોય છે, આ સિવાય કરોડરજ્જુના જે હાડકાં હોય છે એનો પણ દુખાવો થતો હોય છે અને આની પાછળનું કારણ છે કે તેઓ રાત્રે એક અથવા તો બે તકિયા રાખીને સૂવે છે. આ જ કારણે તેમની જે કરોડરજ્જુના હાડકાં છે એ ઉપર નીચે થવા લાગે છે અને તમે નાનપણથી અત્યાર સુધી જે તકિયો રાખીને સૂતા આવ્યા છો એ જ કારણે હાડકાનો શેપ પણ બદલી જાય છે અને આગળ જતાં તમને કરોડરજ્જુની સમસ્યા પણ થઈ શકે છે. ટૂંકમાં આ બધી વાત કહેવાનો મતલબ એ છે કે તમારે રાત્રે ઓશીકું એટલે કે તકિયો રાખીને ન સૂવું જોઈએ. આ સિવાય જેમને પણ નસકોરા બોલાવવાની આદત છે એમને પણ ક્યારેય તકિયો કે ઓશીકું રાખીને ના સૂવું જોઈએ. જો એ લોકો રાત્રે તકિયો રાખીને સૂવે છે તો તેમની જે શ્વસન નળી છે એ બંધ થઈ જાય છે અને આને જ કારણે તેઓ નસકોરા બોલાવે છે. જો તમને પણ નસકોરા બોલાવવાની આદત હોય તો એક બે વખત જે તકિયો છે, જે ઓશીકું છે તે ન રાખો અને રાત્રે એમને એમ જ સૂવાની ટ્રાય કરો. આ કરવાથી જે તમારી નસકોરા બોલાવવાની આદત છે ધીરે ધીરે ઓછી થઈ જશે. આટલું જ નહીં, જો તમે રાત્રે તકિયો રાખીને નથી સૂતા તો ટૂંકમાં તમને કમરનો દુખાવો નહીં થાય, પીઠનો દુખાવો નહીં થાય, તમને ગરદનનો દુખાવો નહીં થાય. આ સાથે તમારી જે સ્કિન છે એ સારી રહેશે અને તમને આખી રાત સારી નીંદર પણ આવશે. ઘણી વખત એવું બને કે જે ઓશીકું છે એ જાડું અથવા તો પતલું હોવાને કારણે આપણી નીંદર પણ રાત્રે ઉડતી રહે છે. તમારે આવી સમસ્યાથી છુટકારો મેળવવા માટે જે તકિયો છે એ ક્યારેય રાખવો જ ન જોઈએ. આ સિવાય જો તમને સારી નીંદર ના થાય તો તમને બીજે દિવસે ચીડિયાપણું પણ થઈ શકે છે. એટલા માટે તમારે આખી રાત સારી નીંદર જો મેળવવી હોય ને તો તમારે રાત્રે ઓશીકું રાખ્યા વિના સૂવું જોઈએ. આ બધી જ માહિતી અમે રિસર્ચ દ્વારા એકઠી કરી છે અને કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સલાહ માટે તમારે ડોક્ટર પાસે ચોક્કસથી જવું જોઈએ. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે અમારી ચેનલ VTVgujarati.com સાથે જોડાયેલા રહેજો.